એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર, રણોત્સવમાં પ્રવેગ કંપનીનું ટેન્ડર હાઈકોર્ટે રદ કર્યું છે. લલ્લુજી એન્ડ સન્સે ટેન્ડર માટે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા. તો ટ્રાન્સપોર્ટના નિયમો મુજબ વ્યવસ્થા ન હોવા છતાં પ્રવેગને ટેન્ડર આપવાનો આરોપ હતો. લલ્લુજી એન્ડ સન્સે પ્રવેગ કંપની સામે આ આરોપ લગાવ્યો હતો. નવું ટેન્ડર કે બીડ ઓથોરિટીએ નક્કી કરવાની રહેશે. તો રણોત્સવમાં પ્રવેગ કંપનીનું ટેન્ડર હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યું છે. અને આ સાથે લલ્લુજી એન્ડ સન્સે ટેન્ડર માટે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાયા છે. ધવલ, અપડેટ શું મળી રહી છે હાલ?
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો જે શિયાળાની સિઝનની અંદર ગુજરાત ટુરિઝમ દ્વારા રણોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, તે છેલ્લા ઘણા વર્ષોથી એટલે કે બે હજાર તેરથી તમામ આયોજન લલ્લુજી એન્ડ સન્સ કંપની છે તેમના દ્વારા કરવામાં આવતું હતું. જે આખી ટેન્ટ સિટી બનાવવામાં આવતી હતી તે લલ્લુજી એન્ડ સન્સ દ્વારા કરવામાં આવતું હતું. એટલે કે આ વર્ષે ટેન્ડર છે તે પ્રવેગ કંપનીએ મેળવ્યું હતું અને પ્રવેગ કંપનીને ટેન્ડર મળતાની સાથે જ લલ્લુજી એન્ડ સન્સ કંપનીએ તે ટેન્ડરને હાઈકોર્ટમાં પડકાર્યું હતું અને તેના ઉપર હાઈકોર્ટ દ્વારા ગઈકાલે જે મૌખિક હુકમ છે તે કરવામાં આવ્યો હતો. મૌખિક હુકમમાં કહેવામાં આવ્યું હતું કે ટેન્ડરની બીડ છે તે મૌખિક હુકમમાં કહેવામાં આવ્યું કે ટેન્ડરની બીડ છે તે રદ કરવામાં આવે છે અને જે રદ કરવાનું જે કારણ છે તેની અંદર દર્શાવવામાં આવ્યું હતું કે જે લલ્લુજી એન્ડ સન્સ કંપની દ્વારા કહેવા આરોપ લગાવવામાં આવ્યો હતો કે જે ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે તેમાં ટ્રાન્સપોર્ટના નિયમો જે વ્યવસ્થા હોવી જોઈએ તે યોગ્ય ન હોવા છતાં પણ આ કંપનીને ટેન્ડર ફાળવવામાં આવ્યું છે તેવા આરોપ સાથે જે અરજી થઈ હતી તેમાં જ આજના આજ ચાર વાગ્યાના રોજ ગુજરાત હાઈકોર્ટે જે લેખિત હુકમ છે તે બહાર પાડ્યો હતો, તેમાં પ્રવેગ કંપનીનું જે ટેન્ડર છે તે રદ કરવાનો હુકમ કર્યો છે. એટલે સાથે જ એ પણ કહેવામાં આવ્યું છે કે જે તે ઓથોરિટી છે તે નવું ટેન્ડર અને જે બીડ છે તે બહાર પાડી શકશે, તેની પણ સત્તા તેમને આપવામાં આવી છે. જી
જી ધવલ, જે કોર્ટમાં દલીલો થઈ હતી, કેવી કેવી દલીલો મૂકવામાં આવી હતી તે અંગે કોઈ અપડેટ છે?
હજી ચોક્કસથી જે ગઈકાલે પરમ બુધવારના રોજ સુનાવણી હાથ ધરાઈ હતી કે આશરે ત્રણેક કલાક જેટલી સુનાવણી ચાલી હતી. બંને પક્ષના વકીલો તે હાજર હતા. ગુજરાત ટુરિઝમ વતી ઐશ્વર્યા ગુપ્તા અને જે પ્રકારે લલ્લુજી એન્ડ સન્સ તરફથી વકીલ પણ હાજર રહ્યા હતા પ્રેમલ જોશી. તે દરે બંને વકીલો દ્વારા દલીલો કરવામાં આવી હતી, બચાવ પણ કરવામાં આવ્યો હતો. સાથે જ ગુજરાત ટુરિઝમે પણ કહ્યું હતું કે જે પ્રકારની વ્યવસ્થા છે તે પ્રકારની વ્યવસ્થાના ભાગરૂપે જ આ ટેન્ડર ફાળવવામાં આવ્યું છે. તો લલ્લુજી એન્ડ સન્સ વતી પણ જે પ્રકારે એ વર્ષોથી એટલે કે બે હજાર તેરથી આ પ્રકારનું ટેન્ડર ભરતા હોય છે તેમાં ખામી દર્શાવવામાં આવી હતી અને ત્યારબાદ કોર્ટે જે છે તે આવતીકાલે ગઈકાલે મૌખિક હુકમ કર્યો હતો અને આજ રોજ જે લેખિત હુકમ છે તે કરવામાં આવ્યો છે.
બિલકુલ, વર્ષોથી ટેન્ડર ભરવામાં આવે છે, કઈ કઈ ખામીઓ દર્શાવવામાં આવી છે તે અંગે કોઈ અપડેટ?
હજી ચોક્કસથી એક જ ખામીને પડકારવામાં આવે છે ગુજરાત હાઈકોર્ટની અંદર, જે ટ્રાન્સપોર્ટના નિયમો હોય છે, કારણ કે જે ટેન્ટ સિટીની અંદર બસો ફેરવવામાં આવતી હોય છે તે બસોના જે વ્યવસ્થા હોવી જોઈએ તે નિયમો મુજબ નથી. જે ટ્રાન્સપોર્ટના નિયમો હોવા જોઈએ તે નિયમો મુજબ ન હોવા છતાં પણ આ કંપનીને ટેન્ડર ફાળવવામાં આવ્યું છે. તે એક જ આક્ષેપ સાથે જે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી તે અરજીના આધારે જ આ ટેન્ડર જે છે તે રદ કરવામાં આવ્યું છે.
બિલકુલ ધવલ, હવે આગળ આમાં શું થઈ શકે છે, કયા કયા ઓપ્શન છે તે અંગે કોઈ જાણકારી?
જી અન્વી, આગળ આની અંદર જે પ્રક્રિયા કરવામાં આવી છે તેમાં ગુજરાત હાઈકોર્ટે જે તે ઓથોરિટી એટલે કે ગુજરાત ટુરિઝમને સમગ્ર સત્તા આપવામાં આવી છે. ગુજરાત ટુરિઝમ ફરીથી નવું ટેન્ડર પણ બહાર પાડી શકે છે કે નવું બીડ પણ બહાર પાડી શકે છે અને આગામી દિવસોની અંદર ગુજરાત ટુરિઝમ આનું નવું ટેન્ડર બહાર પાડે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે ગુજરાત ટુરિઝમને સત્તા આપવામાં આવી છે. ગુજરાત ટુરિઝમ એ આની ઓથોરિટી બને છે, એટલે કે ઓથોરિટી આની ઉપર હવે કોઈ પણ જે પ્રકારની ટેન્ડરની પ્રક્રિયા રહેશે તે પૂર્ણ કરશે.
કોર્ટનું આખા કેસના ઓબ્ઝર્વેશનમાં કઈ કઈ બાબતો પર ધ્યાન પડ્યું હતું અને આ કેટલો મોટો ઝટકો ગણી શકાય ધવલ?
જી ચોક્કસથી, ઘણા વર્ષોથી જે પ્રકારે કચ્છની અંદર રણોત્સવ ઉજવાતો હોય છે, કચ્છના રણોત્સવની અંદર વિદેશી મહેમાનો પણ આવતા હોય છે, ગુજરાતના પણ કેટલાક અને ભારતભરમાંથી લોકો રણોત્સવ એટલે કે સફેદ રણને માણવા માટે આવતા હોય છે. એટલે કે કહી શકાય કોર્ટનું ઓબ્ઝર્વેશન પણ એ રહ્યું હશે કે જ્યાં આગળ જે એન્વાયરમેન્ટ છે તે એન્વાયરમેન્ટ પણ જળવાઈ રહે, તમામે તમામ બાબતો છે તે બાબતોનું ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવામાં આવે. ધ્યાનને આધારે જ જે ટ્રાન્સપોર્ટેશન વાહનો છે, એટલે કે કહી શકાય કે અમુક જગ્યા ઉપર પોલ્યુશન ન ફેલાય તેની પણ તકેદારી રાખવામાં આવતી હોય છે. એટલે કે ટ્રાન્સપોર્ટેશનના કારણે જ સમગ્ર ટેન્ડર છે તે રદ કરવામાં આવ્યું છે અને તે હાઈકોર્ટનો પણ આ મહત્વનો હુકમ ગણી શકાય. એટલે કે વર્ષોથી જે લલ્લુજી એન્ડ સન્સ દ્વારા ટેન્ડર લેવામાં આવતું હતું, એટલે કે લલ્લુજી સન્સ દ્વારા જે અરજી કરવામાં આવી છે કે ટ્રાન્સપોર્ટનો જે મુદ્દો છે તે પડકારવામાં આવ્યો હતો, એટલે કે આ મહત્વનો હુકમ ગુજરાત હાઈકોર્ટે અત્યારે કર્યો છે અને ટેન્ડર જે છે તે રદ કર્યું.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે. તો એક મોટો ઝટકો કહી શકાય, લલ્લુ જૈન સંસ્થે પ્રવેગ કંપની ટેન્ડર જે હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યું છે, ત્યાં જે ખામીઓ જોવા મળી હતી, હાઈકોર્ટ દ્વારા જે અવલોકન કરવામાં આવ્યું કે ત્યાં જે બસીસ ફેરવવામાં આવે છે તેમાં પણ ક્યાંક મુશ્કેલી પડી રહી છે. આ સાથે સાથે અલગ અલગ મુશ્કેલીનું પણ અવલોકન હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. રણોત્સવમાં વર્ષોથી જે લલ્લુ જૈન સંસ્થે આ ટેન્ડર માટે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા. વર્ષોથી આ આ જે ટેન્ડર છે એ પ્રવેગ કંપનીને મળતું હોય છે, પરંતુ તેમાં ખામી હોવાને લઈને આ ટેન્ડર છે તે આ જે બાબત છે તે હાઈકોર્ટે રદ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. લલ્લુ જૈન સંસ્થે પ્રવેગ કંપની સામે ઘણા બધા આરોપ લગાવ્યા હતા. આ સમગ્ર કેસમાં કોર્ટ દ્વારા ઘણું બધું અવલોકન કરવામાં આવ્યું અને ત્યારબાદ રદ કરવાની વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી. હવે નવું ટેન્ડર કે બીડ ઓથોરિટી જે નક્કી કરવાની રહેશે. હવે કોઈ નવું ટેન્ડર ભરવામાં આવી શકે છે, નવી બીડ આપવામાં આવી શકે છે, પરંતુ એક મોટો ઝટકો ગણવામાં આવી રહ્યો છે, કારણ કે વર્ષોથી પ્રવેગ કંપનીનું પ્રવેગ કંપની દ્વારા ત્યાં તમામ પ્રકારનું કામકાજ કરવામાં આવતું હોય છે. ટેન્ટ લઈને તમામ પ્રકારની ત્યાં વ્યવસ્થા પ્રવેગ કંપની દ્વારા થતી હોય છે, પરંતુ હાઈકોર્ટ દ્વારા રદ થતા આ એક મોટો ઝટકો કહેવામાં આવી રહ્યો છે. ટ્રાન્સપોર્ટના નિયમો મુજબ વ્યવસ્થા ન હોવા છતાં પ્રવેગને આ ટેન્ડર આપવામાં આવ્યું હોવાનો આરોપ ક્યાંક લગાવવામાં આવ્યો છે લલ્લુ જૈન સંસ્થે, અને આ બાબતને લઈને હાઈકોર્ટના દ્વાર લલ્લુ જૈન સંસ્થે ખખડાવ્યા હતા અને ખટખટાવ્યા બાદ હાઈકોર્ટ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ટેન્ડરને રદ કરવામાં આવ્યું. હવે નવું ટેન્ડર કે નવું બીડ આપવામાં આવશે, પરંતુ એક મોટો ઝટકો ગણવામાં આવી રહ્યો છે. ટ્રાન્સપોર્ટેશનની જ્યાં સુવિધાઓ હતી તેમાં પણ ક્યાંક ખામી હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર બાબતને લઈ લલ્લુ જૈન સંસ્થે ટેન્ડર માટે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા. ટ્રાન્સપોર્ટના જે નિયમો છે તે મુજબ કામ ન થતું હોવાની પણ બાબત ક્યાંક સામે આવી અને નિયમ મુજબ વ્યવસ્થા ન હોવાની પણ બાબત સામે આવી. આવો આરોપ પ્રવેગ કંપની પર લલ્લુ જૈન સંસ્થે લગાવ્યો હતો અને આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને લલ્લુ જૈન સંસ્થે કોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા. નવું ટેન્ડર કે બીડ ઓથોરિટી હવે નક્કી કરવાની રહેશે. વર્ષોથી પ્રવેગ કંપની રણોત્સવમાં તમામ પ્રકારની વ્યવસ્થા કરતી હોય છે, પરંતુ આ પ્રવેગ કંપની માટે મોટો ઝટકો.